ભુજના રામમંદિરમાં ભક્તિસભર વાતાવરણમાં હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી.
સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં આજે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે શનિવાર અને યોગાઈનું યોગ હનુમાન જયંતી, આ બંને અવસર જ્યારે ભેગા થયા છે ત્યારે ભુજ શહેરના પ્રાચીન સંકટમોચન હનુમાન મંદિર તથા રામ મંદિરે પણ હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ત્યાં આવતા ભાવિ ભક્તો સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હનુમાન જયંતીના દિવસે હનુમાન દાદાને તેલ ચડાવવામાં આવતું હોય છે અને સાથોસાથ અહીં રાત્રિના સમયે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ત્યાં દર્શન કરવા આવતા ભક્તો, સાંભળીએ તેમના શબ્દોમાં.
સૌ ભક્તોને જણાવવાનું કે જે આ મંદિરમાં આપણે અત્યારે ઉપસ્થિત છીએ એ સાડા ચારસો વર્ષ જૂનું ઐતિહાસિક મંદિર છે, ભુજમાં આવેલું છે અને રાજાશાહી વખતનું છે, જ્યારે રાજા મહારાજાઓ પણ અહીં આવીને અ, હનુમાનના ચરણોમાં તેલ પધરાવતા અને પૂજા કરતા. તો એ આ આ પવિત્ર સ્થાનમાં આજે હનુમાન જયંતિ રંગે ચંગે ઉજવાઈ રહી છે, ત્યારે અ, રાત્રે આઠ વાગ્યે અ, શૈલેષભાઈ ચૌહાણ તરફથી મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ ભક્તજનોને આ આરતીમાં ભાગ લેવા વિનંતી.
મારું નામ છે ઓમ પ્રકાશ રામચરણ રામાનંદી. અરે હનુમાન જયંતિ મહોત્સવ છે ભાઈ, બહુ હનુમાન જન્મ જન્મ જયંતિ છે. હનુમાન હવન હવન થાય, પૂજા પૂજા કરે છે. અમારે મહોત્સવ બહુ છે હનુમાન જયંતિ છે. હનુમાન ઐતિહાસિક આ મંદિર લગભગ સાડા ચારસો પાંચસો વર્ષ જૂનો મંદિર છે. તો આપણે સ્વામિનારાયણ ભગવાન પૂજા કરી ગયા છે. આ મહાથી મહાથી આઠ વાગે રાતના. હા, હરેશભાઈ ચૌહાણ તરફથી આપણા, શું નામ છે? શૈલેષભાઈ ચૌહાણ ને? શૈલેષભાઈ ચૌહાણ તરફથી મહાઆરતી રાતે આઠ વાગે.